નર્મદા નદીની માટીથી નર્મદા નદીનું મોટા પાયે પુરાણ કરતા પોણા બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો.
ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજની કામગીરી માટે પણ નર્મદા નદીમાં અગાઉ નર્મદા મૈયા બ્રિજની કામગીરી કરવા માટે નદીનું પુરાણ કરી મોટા પાયે માટીનો પાળો બનાવ્યો હતો, જેના કારણે નદીના વહેણો પણ બદલાઈ ગયા હતા. હાલમાં જ અંકલેશ્વર તરફ જેટકો કંપની દ્વારા નર્મદા નદીના કાંઠે મોટા પ્રમાણમાં માટી ખનન કરી નર્મદા નદીમાં મોટા પાયે પુરાણ કરવા સાથે મોટો રસ્તો બનાવી દેતા વિવાદનો મધપૂડો છંછેડાતા સ્થાનિક સરપંચોએ પણ આ મામલે અંકલેશ્વર એસડીએમ અને મામલતદારને જાણ કરતા સમગ્ર મામલે આખરે તંત્ર પણ મોડે મોડે જાગ્યું છે અને તાત્કાલિક નર્મદા નદીના પટમાં થતું પુરાણ અટકાવવાના ભાગરૂપે સ્થળ ઉપરથી જ જેટકો કંપની દ્વારા ચાલી રહેલી કામગીરી બંધ કરાવી સ્થળ ઉપરથી જ બે હિટાચી મશીન, ત્રણ હાઈવા મળી એક કરોડ નેવ્યાસી લાખના વાહનો જપ્ત કર્યા છે. આ સમગ્ર મામલે નદીના ઘાટ એટલે કે કાંઠા વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં માટી ખનન કરી નર્મદા નદીમાં પુરાણ કર્યું હોય, જેને લઈ કેટલાક ટન માટી ખોદી નર્મદા નદીમાં પુરાણ કર્યું છે, તેની કામગીરી સાથે ખોદાણ કરેલી જગ્યાની માપણી કરી સમગ્ર માટી ખનન મુદ્દે દંડ કરવા માટે ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કરવામાં આવનાર છે અને રિપોર્ટના આધારે ખાણ ખનીજ વિભાગ દ્વારા જેટકો કંપની પાસેથી દંડ વસૂલવામાં આવનાર હોવાની માહિતી સાંપડી રહી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જેટકો કંપનીની કામગીરી કરાવી હોય તો નર્મદા નદીના પુરાણ મુદ્દે મંજૂરી લેવી જોઈએ અને માટી પણ ક્યાંથી લાવશે અને નર્મદા નદીના વહેણ ક્યારે અટકાવી નહીં શકાય તેવા પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે, જે ગંભીર બાબત છે. એસડીએમ અને અંકલેશ્વર મામલતદાર કિરણસિંહ રાજપૂતની ટીમે સ્થળ ઉપર પહોંચી સ્થળ નિરીક્ષણ કરી વાહનો જપ્ત કરીને નક્કર કાર્યવાહી કરી છે.